ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. સ્વાગત છે. 7:45 વાગ્યા આજુબાજુનો સમય છે. સવારમાં ઉઠીને થોડું ઘણું કામકાજ કરી નાખ્યું. વેદુના બુકના કવર ચડાવવાના હતા એ બધું થોડુંક પતાવી દીધું છે. હવે કાલથી જ વેદુને ચાલુ થઈ જાય સ્કૂલ, એટલે લેફ્ટ રાઈટ લેવાઈ જાય. હમણાં તો વેદુને બધુંય ચાલુ. કાં વેદુ? સ્કૂલ ચાલુ, ડાન્સ ક્લાસ ચાલુ. બીજું હજી તો ઉગીને ઊભા થાય પહેલા ધોરણમાં તો આટલા આટલા ચોપડા આવી જાય. અમે પાંચમા છઠ્ઠા ધોરણમાં આવતા ને ત્યાં આટલા કંઈક હોય. અમુક તો વિષય ન આવતા, ત્રણ વિષય જ આવતા, ગણિત, ગુજરાતી ને પર્યાવરણ. હવે તો ઇંગ્લિશ ને હિન્દી ને પહેલેથી જ આવી જાય.
હા, હું આલે ઠામણા છે, આલે મૈન લુવા.
હું જોઈશ તારે?
સામાન કૂટી.
હું જોઈશે? હું જોઈશે?
કામ કાંઈ કરવું નથી.
બોલને પણ. હે, આમ આમ હાલો, આમ હવા ખાવા હાલો. હાલ આમ પેલા મમ્મીને જવા દે, આઘી રે ને પણ. બસ જોવી છે.
રસોડામાં જ હોય, લઈ લે ભાઈ. મન પૂછવાનું નહીં તારે જોતો હોય ને.
હા, ફોન જ લેતું ઈ જ કરો આપણે. એને હવે ના જ નહીં પાડવાની, બધું જે કરવું એ કરવા જ દેવાનું આપણે.
નખતો જો તારા.
હા, ફોન લઈ લેવો. હાલો, મારો વારો.
એક માજીને બે દીકરા હતા.
હા.
એક ગોંડલ રહેતો હતો ને એક રાજકોટ રહેતો હતો.
હા, તો એ માજી તો આ બેઠા, જો અહીંયા બેઠા.
માતૃ ભક્ત હતો. હું કે એકેય ભક્ત નહોતો. કંઈક માજીને બે દીકરા હતા, એ કંઈક બોલતો હતો એટલે હું આઈ આમ.
છે. તમે અધૂરું સાંભળો ને બા. ઓલો jokes એક મેં રીલ બનાવી હતી ને કે ઓલો બે ભાગીદારી, બે મિત્રોએ ભાગીદારીમાં દુકાનદારી કરી ચાલુ, તો કે ગોળ લેવો તો કે સીસી લઈને આવ્યો. પછી કે તો પછી હું એ સમજ્યા નહોતા એમાં સીસીનું. આમાં સમજાવવું પડે સારું, એ મારેથી રહી ગયું હોય સમજાવવાનું.
ઈ કે સીસી આપો, ઓલા એમ કીધું. એટલે કીધું આ સીસી. મને એમ હતું શેઠ પાછો દુકાનદાર થઈ ગયો ને ઓલો ગ્રાહક થઈ ગયો ને, તો કીધું ઈ કઈક સબક શીખાવવાનો હોય.
તો એ સબક જ હતો કે ભાઈ સીસી, પણ તોય ઓલા સુધરે નહીં. સબકનો મતલબ એમ થતો હતો, હતું તો સબક જ. એ ગોળ સીસીમાં ન આવે, ગમે એમ કરો તો એમ.
એ તો બે બહુ કહેવાય ને એમ.
ઓલા બે બોખો ક્યાંથી કહેવાય?
વાહ.
ઓલો ઈ ઓલાના મનમાં જ હતું, એકના મનમાં જ હતું કે ગોળ નો કહે. પેલા ઈ દુકાનદાર હતો એટલે કહેતો હતો સીસી ક્યાં, સીસીમાં હું દઉં. અને પછી ગ્રાહક થયો તોય સીસી ગઈ નહીં, તોય કે સીસી લઈ આવવું એમ. ઓલો તો તૈયાર જ હતો બીજો. ચાલો, ક્યારેક ક્યારેક આવું થઈ જાય.
ચાલો, એ જ jokes તમને ડિટેલમાં કહી દઉં કે એવું હતું કે બે મિત્રોએ ભાગીદારીમાં દુકાન ખોલી કરિયાણાની. તો એમાંથી હજી તો નવી દુકાન હોય એટલે કોઈ આવે નહીં જલ્દીથી. એટલે બે મિત્રો હતા, એમાંથી એક મિત્ર કે હું દુકાનદાર બનું ને તું ગ્રાહક બનીને આય, એટલે કે આપણે રિહર્સલ થાય. એટલે ઓલો ગ્રાહક બનીને આવ્યો ને તો એ કે મને 2 કિલો ગોળ આપો. દુકાનદારે કીધું કે કંઈ ડબ્બો કે એવું લઈ આવ્યા છો? એટલે ઓલો ગ્રાહક જે બન્યો તો એને કીધું કે ના ના, એવું તો કાંઈ નથી, આ શીશી છે, શીશીમાં નાખી દ્યો. એટલે એ કે તને નથી આવડતું, તું રહેવા દે. એટલે પછી ઊંધું કર્યું, જે ગ્રાહક બન્યો તો એ મિત્ર દુકાનદાર બન્યો અને ઓલો જે મિત્ર હતો જે દુકાનદાર બન્યો તો એ ગ્રાહક બન્યો. અને પછી કે પાછો હવે પાછું ચાલુ કરીએ. એટલે એમાં પાછો ઓલો જે બે અદલા બદલી થઈ ગઈ ને, એટલે હવે પાછો ઓલો દુકાનદાર બન્યો તો ને ગ્રાહક બનીને આવ્યો, એને કે એ કે 2 કિલો ગોળ આપો. એને એ જ પૂછ્યું. એટલે હવે તો એ જે ગ્રાહક હતો ને એ દુકાનદાર બની ગયો હતો. એટલે એને કીધું કે તમારી શીશી ક્યાં? એટલે ઓલાના મનમાંથી શીશી જાય નહીં. આમાં મને એમ થાય કે બધાને સમજાઈ જતું હોય, પણ આમાં જરૂરી નથી કે બધાયનું સમજાઈ જતું હોય. ઘરમાં જ ન સમજાતું હોય તો બહાર બીજાને ક્યાં સમજાય? એના જેવી વાત છે. શીશી મગજમાં જ ન જાય એમ. તો આવું છે જિંદગીમાં. लगता है कि सब समझने वाले हैं, लेकिन कभी कभार समझने में थोड़ी चूक हो जाती है। चलो, ऐसी बात है, चलो आगे बढ़ते हैं और दिखाते हैं आपको, दिखाने लायक होगा वो तो बने रहिए तब तक हमारे साथ। ऐसी ऊटपटांग बातों के साथ कुछ कुछ कंटेंट क्रिएट करके आपके साथ शेयर करता रहता हूँ। कुछ मिले तो ठीक है, ना मिले तो भी कुछ कहीं से भी कुछ ऐसे वैसे तोड़ मरोड़ कर भेगा करके आपको एक व्लॉग 6-7 मिनट का करके देता हूँ। ऐसा करना वैसे हॉबी जैसा बन गया है। फ्री टाइम में मेरा टाइम पास होता रहता है। હવે ભાઈ હિન્દી મૂકને બહુ થયું હિન્દી, હાલો હવે વધીએ આગળ. ગોંડલ બંધ છે તો બધી દુકાનો આજે બંધ જ દેખાશે તમને. જાણકારોને ખબર હશે, અજાણતા લોકોને ખબર પડી જશે. તો આવું છે અત્યારે. ઢગલાબંધ પોલીસની હાજરી છે બધી જગ્યાએ. બંધ જેવું છે, એમાં આ લોકો ફાવી ગયા, ખોદકામ કરવા વાળાનો વાંધો ન આવે. આ અંદર ગંદાળા દરવાજા અંદર જવાના રસ્તામાં. એક શિક્ષકે પોતાના ક્લાસરૂમમાં છોકરાઓને કીધું કે જે ગધેડો હોય એ ઊભો થાય. તો ક્લાસમાંથી કોઈ છોકરો ઊભો ન થયો. પછી રહી રહીને એક છોકરો ઊભો થયો, એટલે સાહેબે કીધું કેમ તું ઊભો થયો? તો કે સાહેબ તમે એકલા ઊભા હતા ને એટલે તમને એકલું ન લાગે ને એટલે તમને કંપની આપવા ઊભો થયો. મતલબ કે સાહેબ ગધેડા ને સાહેબ જ ગધેડા. એ છોકરાઓ, તારે કાલે જવાનું ને સ્કૂલે?
જો તારે છે ને આ બધું લાઈટ કરી પછી બધું મોઢા પર આ કરવું તો ગમ ગમ નવી.
ગમ ગમ રમી છે.
પેલા વેદો વાળો, પેલા એનો વાળો, પેલા મારો વાળો, ઓકે.
હા હા હા, હવે કરજી કેમ ગમ કરવાનું? એ તું ગમ કેમ કરવાનું તમારે?
પછી એને બહાર તો બાંધી દેવાનું.
ક્યાં બાંધી દેવાનું?
બાટલો બાંધી.
હાલ કરો કરો જી, કેમ કરવાનું?
કાંઈ નહીં, પેલા મોટા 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 આંખ મામ આમ કરી દે ફટાફટ એમ.
પછી હવે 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 તું ડોક્ટર ઓલું થઈ જા દર્દીને, શિવ ડોક્ટર થાય. હાલ હવે એનો વારો, હવે બદલજી.
ના. હાલ હવે, હાલ હવે હાલ.
હાલો હવે વેદુનો વારો ને. હાલજી કેમ કરવાનું તું કહેતો જઈજે હો પાછો.
હાલો અય, તને ઉલટી થાય છે તો ઉલટી કરતી આવજો.
આવું કંઈક રમતા હોય તો. હા, એને ઉલટી થાય છે તો તમારે સાહેબ ઉલટી બંધ કરવાની હોય, તમે તો ઊંધું કહો છો, ઉલટી કરતી આવજે. હુઈ જા અહીંયા હાલ. જો આવી, એને મજા નથી, એનું શું કરવાનું?
એટલે બસ.
શું દેખાય છે? શું છે એમાં? બરફ ખાતા ખાતા થાય છે ને એટલે કાકડા વધી ગયા છે ને. હે સાહેબ,
હાલો હવે તમને બાથરૂમ તળાવ.
બાટલો ચડાવ્યો. હા લે લે, આને સીધો બાટલો ચડાવ્યો.
હાલો હવે જાઓ.
બસ થઈ ગયું, પૈસા નહીં લેવાના
બાટલા સીધા આમ કરીને છે હાલો પૈસા.
એમ નહીં. એટલે આ તો હામાં દે, આ તો સારું ભાઈ, મા અમૃતમ કાઢવા સેવા થતી લાગે. આ તો હામાં પૈસા દે હે લેવાની બદલે. વાહ વાહ. તો
હાલો હવે તારો વારો, ઓકે.
આમાં તો પાછું
ના ના, પેલા આપો. હાલ બસ.
હવે તારે ડોક્ટર બનવાનું. હાલો કરો. હવે એને શું કરવાનું છે? બાટલો ચડાવવાનો છે? કાકડા વધી ગયા, શું કરવાનું હવે એને? હે
કલાકે કલાકે કામ રાખે.
એ જો લાઇટથી ઓલું માપે, એનું પલ્સ ને બધું લાઇટથી માપી લે. જો પાટોય લાઇટથી માપે. હા ભાઈ, મોડર્ન ડોક્ટર છે. જો કોઈ ભરાવી ને
હાલો હવે બસ જાઓ. હાલો
પણ તો એને ઘડીક હુવવું તો પડે ને, બાટલો તો જ ચડે ને. ઘડીક હુવે તો બાટલો ચડે ને. હા રમે છે જો.
પેટમાં દુખે?
પેટમાં દુખે છે? નથી મારી પાસે. ના, પેટમાં નથી દુખતું.
તારે કાનમાં દુખે?
કાનમાં દુખે? કાનમાં જોઈજો. સ્ટેથોસ્કોપ અમારે આવે જ નહીં દાંતમાં કઈ.
કરી દો.
જો આખું ચેક કરે, આખું બંધ કરી દ્યો. ચાચુની આઈરે હાલશે શિવ. હા હવે ઊંધું પાછું, હવે વેદુનો વારો ને. તમને શું થયું છે? તને શું થાય છે? શરદી થઈ છે?
પપ્પા પપ્પા, આમ જો અહીંથી તે મોઢા.
શું થાય છે? હમણાં થોડી વાર પહેલાં અંદર ટીવીમાં યુટ્યુબમાં ચાલુ કર્યું ને તો ઓલું બધો બધી સર્ચ કરીને ચાલુ કર્યું ને કીધું આ તો જોવાય જ નહીં, ખાલી આ તો સંભળાય એવું છે ને, અમે સુરે કાંઈ નથી. એક મહિના પહેલાં મૂકે અપલોડ કરેલું છે, 25 લાખ વ્યૂ છે. માણસો હું જોઈને જોતા છે, પણ કંઈક અલગ હોવું જોઈએ, દુનિયાથી અલગ હોય ને લોકો જે દિશામાં જતા હોય એનાથી અલગ દિશામાં જાય ને કંઈક અળવિતરું લાગે ને એટલે માણસો આકર્ષાઈ જાય, એના જેવું છે. અત્યારે ટ્રેન્ડ એવો ચાલે બધે સોશિયલ મીડિયામાં ને એવી રીતે બધી જગ્યાએ. કૃષ્ણએ મથુરામાં કંસને માર્યો ને પછી તો એના જ નાના ઉગ્રસેને એની ઉપર 19 વખત ચડાઈ કરી ને 19 વખત એને કૃષ્ણએ એને હરાવ્યા. પછી કૃષ્ણ કહે કે હવે અહીંથી આપણે માઇગ્રેટ થાય, અહીંથી બીજે જાય, અહીંયા ને અહીંયા રહેવામાં કાંઈ મજા નહીં, કારણ કે પ્રજા છે એ બસ લડવામાંથી જ ઊંચા નથી આવતા. ભલે લડવું આપણે જ જીતી જઈએ છીએ, લડીએ જ છીએ વારંવાર, સામેવાળા પક્ષને હરાવી દઈએ છે, પણ આમાં આપણો કાંઈ વિકાસ ન થાય. એટલે પછી એને દ્વારકા બાજુ પ્રયાણ કર્યું. એટલે પછી મથુરા મૂકીને પછી દ્વારકામાં નગરી સ્થાપીને બધું આગળનું બધું જાણો જ છો. પણ કહેવાનું તાત્પર્ય એટલું શું કે સદાય ભલે તમે જીતો પણ યુદ્ધને લડાઈને આમાં વિવાદોમાં ને એમાં બધાય પડ્યા રહ્યો ને એમાં વિકાસ અટકાઈ જતો હોય. તો આ એક વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી ઘણી ખરી. અને જનરલ વાત કહું, ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ વિવાદ થાય ને એટલે બે પક્ષ હોય, એ બે પક્ષમાં એક સપોર્ટર હોય ને એક અગેન્સ્ટ હોય. સપોર્ટર હોય એ એના સપોર્ટમાં જ બધા વક્તવ્ય ને બધું દેતા હોય અને વિરોધી હોય એ બધું એનું વિરુદ્ધમાં હાલતા હોય. અને ત્રીજો પક્ષ છે એ પ્રેક્ષકોનો પક્ષ હોય, એ બધા આ થતું હોય ને એ મજા લેતા હોય. અને ઘણીવાર આપણને એવું લાગે કે માણસ સાવ વિવાદ થતો હોય કે આવી રીતે કોઈ પણ જગ્યાએ આવું કંઈક બનતું હોય ને એટલે સાવ એના માટે તો નવરો જ હોય, એ વિવાદમાંય ચડી જતા હોય ને ઘણીવાર પછી સમર્થનમાં હોય કે પછી વિરુદ્ધમાં હોય કે આ એ XYZ બધાય પોતપોતાના સ્વાર્થ હોય, જો એ પક્ષમાં એને કંઈ ફાયદો થતો હોય તો એ સમર્થનમાં હોય ને એને સામેનો પક્ષમાં ફાયદો થતો હોય તો એ લોકોના સમર્થનમાં હોય. બધાને ભારત તો સ્વતંત્ર દેશ છે, બધાને પોતાની અભિવ્યક્તિનો પૂરો અધિકાર છે. તો આવી રીતે કોકના વિવાદમાં ચડીને કાં એને સપોર્ટમાં તરફેણમાં નિવેદનો આપે ને કાં પછી એના વિરુદ્ધમાં નિવેદનો આપે ને એમાં પછી ઘણા ફેમસ થઈ જતા હોય. આપણો આ બહુ વિષય નથી એટલે આની ઉપર લાંબી ટિપ્પણી ન કહી શકાય, પણ જે અત્યારે થઈ રહ્યું છે એના વિશે ટૂંકમાં તમને કહી દઉં તો ગોંડલમાં અત્યારે જે દલિતોનું આજે રેલી નીકળી છે અને એના માટે ચુસ્ત પોલીસનો બંદોબસ્ત ને એવું બધું છે. લગભગ સૌરાષ્ટ્રની આખાની પોલીસ અત્યારે ગોંડલમાં છે એવો માહોલ છે. આજુબાજુના રાજકોટ, જામનગર, ટૂંકમાં નજીકના જે બધા હોય એ બધાયને પોલીસ તમે જોવો તો અત્યારે રસ્તામાં નીકળો તો ખબર પડે કે પોલીસ માણસો કરતાં એમાં પાછું ગોંડલ બંધનું એલાન છે આજે, એટલે બીજા લોકો જોવા ઓછા મળે ને પોલીસ વધારે જોવા મળે. તો આવું કંઈક વાતાવરણ આજના દિવસે રહ્યું, એ મેં તમારી સાથે શેર કરી દીધી થોડી ઘણી વાતો. હવે આગળ કાંઈ કન્ટેન્ટ બતાવવા લાયક હશે તો બતાવશું, નહીં તો આજનો વિડીયો અહીંયા સુધી જ રાખશું. ગરમી પાછી ફૂલ પકડાઈ ગઈ છે, હવે તો વરસાદ વરસે ને પ્રભુ કંઈક કૃપા કરે તો સારું. અને બીજું એ કે આવા બધાય, હું આ એક વિવાદ નહીં પણ બધા કોઈ પણ જગ્યાએ વિવાદ થતા હોય ત્યાં બધાયને ભગવાન સદબુદ્ધિ આપે ને શાંતિના માર્ગે ચાલે એવી પ્રાર્થના કરીએ. બાકી તો સમય બળવાન છે, ગમે ત્યારે ગમે એ પલટી જાય, કોઈનું કાંઈ ખબર ન હોય. રોડવાળો ક્યાંયનો ક્યાંય પહોંચી જાય, ઉપર વહી જાય ને ઉપરવાળો ક્યાંય ક્યારે રોડ ઉપર આવી જાય એનું કંઈ નક્કી નથી રહેતું. આ તો સમયની બલિહારી છે. ચાલો હવે આગળ વધીએ, બતાવશું નહીં. હવે આજનો વિડીયો તો આટલા અહીંયા સુધી જ રાખશું. તો મળીશું પાછા નવા વિડીયોમાં. તો ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. જાપાનવાળાએ એક પલંગ બનાવ્યો કે તમે રાતે સૂઈ જાઓ ને પછી ઉઠો ને સવારે ઉઠવું હોય ને એટલે અલાર્મ મૂકી દેવાનો. એ એટલો અલાર્મ થાય ને એટલે પલંગ તમારો જે આમ સૂતેલો હોય ને ધીમે ધીમે આમ ઊંચો થઈ જાય, આમ આરામ ખુરશીમાં જે રીતે પોઝિશન આવે ને એ પોઝિશનમાં લઈ આવે. એટલે હવે આમાં એક ભાઈ આવો પલંગ લઈ આવ્યો અને હૂતો અને સવારે અલાર્મ મૂક્યો, ધડામ દઈને હેઠો પડ્યો. એટલે પછી ઓલો વિચારવા માંડ્યો કે આવું કેમ થયું? પછી એને જોયું કે એને તો ઊંધું હુવાની ટેવ, માથું હેઠું આવે ને પગ ઉપર રાખવો હોય, એટલે આરામ ખુરશી આમ થાય તો ઓલો લહડીને પડે જ ને હેઠો. એક જગ્યાએ ભૂવા ધૂણતા હતા તો એક ભાઈ આવીને કે મારા ઘરે અંજવાળા કરો. એટલે ઓલા ભુવાએ કીધું કે નહીં થાય, કે ગમે એમ કરતો હોય કે 6 મહિનાનું લાઇટ બિલ બાકી છે.